મિત્રો, રણમલપુર ગામથી બોલું, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. આ વરસાદ અત્યારે રાત્રે છ થી સાત ઇંચ જેવો થયો છે અને મારે આટલું એટલું પાણી ભર્યું છે, તો આ આગળ બીજાને હજી ચારસો વીઘામાં કેટલું ભર્યું? આ પહેલી વાડી છે એટલું. અને અમે મુખ્યમંત્રીને ચોવીસ પાંચે પણ આદેશ કરવા આપી દીધી અને કલેક્ટર મોરબી અને ધાંગધ્રા બ્રાન્ચ અહીંયા લાગે કેનાલ, એટલે સુર સુરેન્દ્રનગરના કલેક્ટરને આદેશ આપ્યો હતો. બંને કલેક્ટરે આદેશ આપ્યો, મામલતદારને દીધું, રેવન્યુ મંત્રી બબે વખત સર્વે કરી ગયા, છતાં બીજી વખત આટલું પાણી ભરાણું ઓણના વરામાં. સર્વે કરી ગયા, આ કરીએ, સર્વે નથી કરવું સર્વે. અને તમે આપી આપીને સરકાર અમને શું દઈશો? દઈ દઈને પાંચ હજાર આપશો હેક્ટરે, તમે છ હજાર, અરે છ નહીં, અમને વીસ હજાર આપો તો અમને નથી જોતા. ત્રણ વર્ષથી પાણી એક ધારું જાતું હતું અને અત્યારે એ લોકોએ આડું કરી દીધું છે અને ઈવડા એમનો કોઈ હલ નથી થતો અને હજી કરવાનું કરતા નથી. અત્યારે તમે આ કપાની હાલત જુઓ, આ કપા કેટલો છે. અમે અત્યારે વાડીએ ટ્રેક્ટરમાં આવ્યા, હજી અમે ખેડૂ આગળ તો પહોંચીને હજી અહીંયા ખેડૂને ઓયડીએ દઈને આવ્યા ને નીચાડામાં પાણી જોવા જઈએ, ઓયડીમાં કપા વેણેલો ભર્યો છે, એમાં વેટ વેટ પાણી ભર્યા છે. અને બે જ સાટા થાય સિટીમાં તા તો કહે છે ખેલાયા રસિકાયો ને આમ થઈ ગયું તેમ થઈ ગયું, એમને થઈ ગયું. જુઓ, આ જગતનો તાત છે. ખેડૂમાં તો ગમે ત્યારે તૂટી પડવાનું હોય. સરકારે એકદમ ઓન the spot ફેસલા લેવા તો જ ખેડૂ ખેતી પ્રધાન દેશ જાહેર કરજો, નકર કાલ હવારે બધા ભેગા થઈને આ નાટક બંધ કરો. ધોરા લુગડાવાળા, તમે ચૂંટણી લડવા આવો ત્યારે તમે તમને હાર પહેરાવી કે ભાઈ અમારો તમને સપોર્ટ છે, અમે તમને ફૂલડેથી વધાવી, આખા તાલુકામાં સંદેશ મોકલી, અને છતાંય હવે જો તમે આ કામ ન કરી શકો તો અમારે પાંચ વર્ષ હું બગડા જ ગણવાના ને.